જય Dwarkadhish વાલા. નાની નાની દેશી ઘીની જલેબી જમતા જાઓ વાલા, જમતા જાઓ. અને જોરદાર ભાઈ ગરમા ગરમ ગાંઠિયા જોરદાર છે, જુઓ તમે, જંગી જોયો બધું. અને વાલી વાલી ચા ભાઈ રગડા જેવી હો rajkot ની. જય Dwarkadhish.
જય Dwarkadhish.
માંગો વીસ ને આપે ત્રીસ. જય Dwarkadhish.
હા હો ભાઈ, જય Dwarkadhish.
ઓમ નમઃ સેવા ફાઉન્ડેશન દ્વારા મિત્રો સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું છે, આપ જોઈ શકો છો. આ બાજુ લાઈવ ગરમા ગરમ અત્યારે નાસ્તાઓ ચાલુ છે, પાણીની વ્યવસ્થા, અંદર સુવા બેસવા વોશરૂમની વ્યવસ્થા છે અને માલધારી સમાજ પણ જોડાયેલું છે આમાં. આપણે જોઈએ હવે. જય Dwarkadhish. જુઓ તમે, લાઈવ બુંદી છે, આ ભાવનગરી ગાંઠિયા છે, પછી મેથીવાળા સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા પણ રાખેલા છે. આ જોરદાર લાઈવ જલેબી, રાયતા મરચાનો સંભારો અને ભાઈ આ તો માલધારીની મોજ એવી વાલી વાલી ચા, કાંઈ ન ઘટે. આ તો Dwarkadhish ની મોજ છે ભાઈ. Hello foodie family, good morning, જય સિયારામ, જય Dwarkadhish. મિત્રો હું આવી ગયો છું અત્યારે rajkot થી જામનગર રોડ ઉપર, જે ન્યારા ગામ પછી એનું બરોબર હાઈવે પર રામેશ્વર મહાદેવનું મંદિર છે. મંદિરની બરોબર બાજુમાં ઓમ નમઃ સેવા ફાઉન્ડેશનના યુવાનો દ્વારા સરસ મજાનો સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે એમની જોડે જ વાત કરીએ અને કેટલા દિવસથી આ લોકો સેવા આપે છે, હજી કેટલા દિવસ અહીંયા sevacamp થવાનો છે અને જે પદયાત્રિકો આવે છે એને શું શું સેવાઓ આપે છે એની ચર્ચા કરીએ. આવો બધાય પહેલા વાલા મિત્રોને જય Dwarkadhish. હવે પહેલા તો તમારો પરિચય આપો.
હા બસ. હીરાભાઈ જોગરાણા.
બરાબર. હીરાભાઈ, આપણે આ જગ્યાએ કેટલા સમયથી કેમ્પ ચાલુ કર્યો છે અને દર વર્ષે કરો છો કે પેલું વર્ષ?
ચાર દિવસ થયા. પેલું વરસ.
બરાબર. તમારી આ સરસ મજાના કાર્યને પહેલા તો મને બહુ ગમ્યું કે પહેલા વર્ષે તમે આટલા બધા યુવાનો આવી સરસ વ્યવસ્થા કરી છે. અહીંયા મેં જોયું અંદર રહેવાની વ્યવસ્થા છે, સુવા બેસવાની છે, નાવા ધોવાની, ગરમ પાણીનું છે, પછી ગરમા ગરમ નાસ્તો જમવાનું બધું પ્રોવાઈડ કરો છો.
નાવા ધોવા બધું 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 કરી.
બધું બધું.
બરાબર. અહીંયા ટોટલ અંદાજિત કેટલું માણસો પ્રસાદ લેતું હશે રોજ?
માણા ત્રણસો, ચારસો, બસો, અઢીસો ચાલુ જ હોય.
ચાલુ જ હોય ને,
જેમ સંઘ આવે એમ જમાડી દે.
ઘાણો આવ્યા જ રાખ.
હા, આવ્યા જ રાખે ઘણો, જેમ સંઘ આવ્યા કરે એમ જમાડી દે.
આમને તો ઓળખતા હશો મિત્રો, ચા પાણીમાં બહુ મોટી સેવા છે.
હા,
આપણા પાચાભાઈ છે તે ક્યાં ક્યાં હતા આની પેલા સેવામાં?
સાળંગપુરમાં હરિપ્રકાશ સ્વામીમાં, સાળંગપુર કથામાં, હવે પછી રમેશભાઈ ઓઝામાં, બે જગ્યાએ હતા અમે સેવા કરવા બધા ભાઈઓ અમારા.
બરાબર. વાહ ભાઈ વાહ. સેવા સેવા કરવી ને બહુ અઘરી છે. પાચાભાઈ, તમારી સેવાને સલામ છે.
ટોપી વાળા બાપાથી પ્રખ્યાત થઈ ગયા. હાચું ભાઈ, જય Dwarkadhish દાદા.
Dwarkadhish Dwarkadhish ભાઈ.
તમારો પરિચય સેવામાં?
Dwarkadhish. વાઘાભાઈ જોગરાણા છે.
બરાબર. તો વાલાભાઈ, કેવું લાગે Dwarkadhish ની સેવામાં?
અરે પણ બહુ આનંદ જ આવે, બહુ આનંદ જ આવે છે.
એમ ને?
રાતે હુવાનું મન નથી થતું, અરે ઘરે જવાનું મન નથી થતું.
વાહ ભાઈ વાહ. જો દાદા, તમારી ઉંમર કેવડી હશે?
મારી તોતેર વરા.
તોય ખડે પગે સેવામાં આમ નમ?
આ આમ બે આઈએ અહીંયા ધ્યાન દઈએ, વળી કોઈક ન હોય તો ઊભા થઈને આ થોડીક સેવા બને એ કરીએ.
બરાબર. વાહ ભાઈ,
આ સેવા ભાઈ બધી કરતા હોય તો આપણે સેવા જ કરીએ.
સાચું સાચું.
હા એમ.
એકવાર આપણે બધાય Dwarkadhish ની જય બોલાવી દેશું.
ભલે દ્વારકા.
ધીશની જય, રાય કી જય. Dwarkadhish દાદા, ઠાકર ધણીની મોજ.
જય Dwarkadhish. આ અમારું રસો, આ બધું રસોડું છે અમારું. આ બધું એ બધું બધું સાધન એ બધા પડ્યા છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આ બધું બધું પાણી, બધું વ્યવસ્થા સારી છે. પછી જલેબી, લાય જલેબી છે, ચા છે, ગાંઠિયા છે, બધું અહીંયા કણ બધું રેડી, બધું તૈયાર જ ગરમ છે.
અહીંયા લાઈવ જલેબી. વાહ,
અંદાજે ત્રણસો ચારસો માણસનો તો ખાલી સવારમાં નાસ્તો જ થાય છે ડેલી.
ડેઈલી.
ચારસો માણ આપણા ચાર દિવસ થઈ ગયા છે, ચાર દિવસથી ચાલુ એક ધારું.
અને આપણે આ કઈ તારીખથી કેમ્પ ચાલુ કર્યો છે? બરાબર. હા હા,
સાંજ સુધી લગભગ હાલ છે ને, જો માણસો આવશે તો કાલ વધારશું.
બરાબર. આપણે કઈ જગ્યાએ આ કેમ્પ છે?
આ આપણે સુરાપુરા છે, શંકરનું મંદિર છે, રામેશ્વર મહાદેવ, અને નિયારાના પાટિયા બાજુમાં છે, બેની વચ્ચે છે.
રામેશ્વર મહાદેવ. હા, ન્યારાના પાટિયા પછી. બરાબર બરાબર.
બહુ વ્યવસ્થા બધાને સગવડતા સારી, નવા ધોવાની બહુ વ્યવસ્થા, ગરમ પાણી છે, બહુ સારું છે. આ ભાઈ વિશાલભાઈ ને, આ વિશાલભાઈની જગ્યા અમને વાપરવા આપી છે. વિશાલભાઈ છે ને, આ બધી અમને,
જય Dwarkadhish. આ તો ભાઈ સેવાનો ઠાકરનો મોકો મળ્યો કહેવાય ને આપણે.
હા અરે અમને હા સામેથી આપીને અમે તાત્કાલિક ઊભું કર્યું. આ તાત્કાલિક અમારે અમારે હીરાભાઈ અમારે મોટા છે,
વાહ. આપણે આ કયું ગ્રુપ છે rajkot નું?
અમારે હીરાભાઈ છે, આ ભાઈ વિશાલભાઈ છે, પાંચાભાઈ છે.
પછી ઓલા પાછાભાઈ. બરાબર.
ઓમ નમઃ સેવા ફાઉન્ડેશન.
ઓમ નમઃ શિવાય ફાઉન્ડેશન, ઓમ નમઃ સેવા ફાઉન્ડેશન ગ્રુપના મિત્રો મિત્રો તમે જોઈ શકો છો,
ઓમ નમઃ સેવા.
હા,
જો ગરમા ગરમ ગાંઠિયા ઉતરી ગયા છે અને અહીંયા લાઈવ ચા ચાલુ છે.
ચા બની,
અને વાં જો સરસ મજાની નાની નાની જલેબી બને છે, ગરમા ગરમ જ પીરસવામાં આવે છે બધા પદયાત્રિકોને.
આરામની જગ્યા સારી છે.
એમ ને
હા,
હીરાભાઈના સુનિલભાઈ ટેકવાણી, એનું નામ છે ટેકવાણી, ટેકવાણી.
સુનીલભાઈ કેટવાણી ટેટવાણી, હા એનું આ બધું એનું છે.
સુનિલભાઈ ટેકવાણી. વાહ ભાઈ વાહ, એ મારા ખાસ મિત્ર.
આ જલેબી થોડી લેવી હતી ને.
રેડી કહેવાય. આપ ક્યાંથી ચાલીને આવો છો? rajkot થી. કેટલા વાગે નીકળ્યા? આજે જ નીકળ્યા કે રાત્રે સાડા ત્રણ વાગે? તો અંદાજિત આપણે ક્યારે પહોંચશો દ્વારકા? વાહ, એટલે ચાર પાંચ દિવસ જેવું થશે ને? અને આખું ફેમિલી જોડે જ નીકળ્યું છે. એકવાર બધાય કહી દો જય Dwarkadhish. હા ભાઈ વાહ.